અરે બા, યાર તો દુકાને બંધ છે, લ્યો, કેમ દેખાતો નથી કોઈ? હવે તો મારે જવું પડશે પાછો. લે ગોગડીને ફોન કરી વારું, કેમ દુકાન ખુલવાની છે કે નહીં? પાછી તો કહેતી હતી દુકાન ખોલી જ છે ને ખુલી નથી વોહરી તેમાં. હાલો ગોગડી, તું તો કહેતી હતી કે આઈસ્ક્રીમની દુકાન ખુલી છે ને અહીંયા તો કઈ દેખાતુંય નથી રહ્યું. હા, બંધ જ આવી જાય ને ત્યારે જોઈને ન કહેવાય. હવે આવ બારી સની મની. હા લે ભલે, તો હું એ વરી જાઉં છું. ના, હું ઘરે નહીં આવું, મારે ટાઈમ નથી. હવે હું તો બહુ બિઝી છું, મારે તો હજાર કામ હોય, તારી વાર નથી કઈ નવરી. એક તો મને કેવડો ધક્કો ખવડાયો કે આઈસ્ક્રીમની દુકાન ખુલી છે ને તો કઈ ખુલ્લું નથી. હા તો તારે જોઈને કહેવાય ને સેફટી. હા રે હા, હવે હું તને જ્યારે ફોન કરું ને ત્યારે તારે છે ને જોઈને કહેવાનું મને, નકર તને કેવડો ધક્કો ખવડાવીશ, યાદ રાખજે. હા, હવે વાત વારી લે હો તું. ના, આજે નથી જાવ શોપિંગ કરવા. ના રે ના, એટલે ટાઈમ નથી અત્યારે. આ તો ગરમી બહુ હતી તો મેં કીધું લે આઈસ્ક્રીમ લેતી આવું ને ખાવા જ થાય ને. હોવે હા લે તો ભલે હો સીતારામ, હું જાઉં ઘરે. નવરી થાય એટલે આવજે ભરત લઈને હો. એ આ તો ઠામડા ઉડક, એ ઠામડા ધોયા વાળી. ઓહો, આજ શાંતિ છે, જો કોઈ નથી, નકર આ જગ્યા તો કોઈ દી ખાલી જ ન મૂકે ને. લે હું તો આરામથી બેહું. ઓહો, કેવી શાંતિ છે, નકર તો કલ બલ કલ બલ ચાલુ જ હોય. પોતે તો શાંતિથી ના બેહે ને આપણાને ના બેહવા દે. ઘડી ઘડી ઘડીક પાણી તરહ લાગે, ઘડીક આ જુએ, ઘડીક તે જુએ. મન મસ્ત મગન, મન મસ્ત મગન, બસ તેરા નામ દોહરાવે, તેરી કસ્તુરી રેન જગાવે, મન મસ્ત મગન, મન મસ્ત મગન, બસ તેરા નામ દોહરાવે. ઓહો, કેવે અસલ ગીત ગાઉં કા? હે, તમને ગમે હશે ને મારા ગીત? ઓ ભૂતળી બેન. હે મમ્મીજી, તમે આવી ગયા? ઓએ, હું તો આવી ગઈ હો. બહુ ખુશ લાગે ગીતડા ગાય છે રીને. હું ક્યારે દુખી હોઉં મમ્મી? દુખી તો નથી હોતી પણ ગરમ હોય છે. હા ભૂતળી, હું તને શું કહું છું ખબર છે? ના મમ્મી, મને નથી ખબર હો. આ ભૂતળો ક્યાં ગયો? કોણ જાણે મમ્મી, બારે ગયો હશે. આપણે કોણ ઉપાધિ કરે, શાંતિ છે ને નથી તો. ના રે ભાઈ, ઈ હોય તો શાંતિ જોઈ માર તો. ઈ ન હોય તો તમારે તો શાંતિ જોઈ ને મારે ઉપાધિ હોય. ઈ હા મમ્મી, તમે મને શું કહેતા હતા ને ઈ કયો. હું તને એમ કહું છું કે કાલ પરમ દિવસે ને મારી બેનવારી રોકાવા આવે એમ છે. હે, કઈ બેનવારી? કઈ બેનવારી એટલે મારે તો એક જ બેન છે, તો એક જ ઈ જ આવે ને. ઓહો મમ્મી, તમે તો ઉપાધિ કરાવી. કાં વળી એમ કેમ ઉપાધિ કરાવી? હારું નહીં આવે હે તો? ના રે ના મમ્મી, બરોબર જ છે, આવે તો હારું જ ને, મને તો બહુ મજા આવશે. હવે કાયડી ખુશ થઈ જાહે ને? હા, કાયડી ખુશ થઈ જાહે હો, એમ તો જેડલ છે ને.
તેરે મુય માંડ તૈયાર થઈ લે, કીધવાની કહું છું ખબર છે કે રોકાવા આવ આવ, હવે તૈયાર થઈ. હજી થોડુંક મોડું કરાય ને. હા તો મમ્મી, એના હાટુ એ કઈ છપ્પન ભોગ બનાવવાના છે? કાળી હાટુ તો કેટલોય બનાવી તો આપણે. ના રે ના, કાંઈ નથી બનાવવાનું. તો બસ શીરો કે કક બનાવશું ને હા જશે ને કક નવું ખાવાનું બનાવશું, છોકરાને એવું બહુ હોય ને. એ હા, હમણાં તો કહેતા હતા કાંઈ નહીં ને એટલી વારમાં આટલું બધું કહી દીધું. આટલું જ કેવું તો મમ્મી તમારે મને? હવે ભૂતડી, આટલું જ કેવું તો અહીંયા ખાવાનું બનાવવામાં ધ્યાન રાખવું પડે ને, એટલે થોડુંક ઓછું વધુ ન કરવું પડે, નકમ ખૂટે તો. ઠીક, તમારે મને આ કેવું તો હે? હવે આ જ કેવું તો. હવે તાર જવું હોય તો જાઓ. લાગે એવું કે આ કોઈ મને જીવવા નહીં દે. માંડ શાંતિ થઈ હતી તો હવે બેનવા જ ટપકશે લ્યો. આ પરજા આવે ક્યાંથી છે ખબર જ નથી પડતી ને કઈ. કાળી આવી હતી તો કેટલું બનાવરાય તો આન તેન કઈ ખાધુંય નહીં. કોણ જાણે હવે આ કેવી હશે. શીરો બનાવવાનો ને વળી હાજે કોક નવું બનાવવાનું, શું બનાવવું એના હાટો? ઓહો વરી સારું, આજનો દીની તો શાંતિ છે. કેવી અસલ મજાની બેઠી હતી હું, કાંઈ હાવ શાંતિ હતી, જરીએ ચિંતા નથી, ના ચિંતા આવી પાછી. કોણ જાણે ભગવાને મારા ખાતામાં શાંતિ લખી હે કે લખી એ નથી. જીના મેં ચાહું પર રૂકાવટે, જીવવા દે તો હારું હવે તો આ પરજા. કેવી આફત છે કોણ જાણે, એક જાય ને બીજી તૈયાર જ ઊભી હોય. માસીજી વાળી કેવી હશે કોણ જાણે. કાળી મણ સુધારી છે, હવે એને ઝેલવાની કા અમારે? કેટલા દીનું કરીને આવશે કોણ જાણે. હે ભગવાન, તોય મહેમાન તો મહેમાન કહેવાય. મહેમાન તો બેઠા બેઠા પાણી માંગે તો પાણીએ દેવું પડે. મમ્મી એવા વાદીલા છે, વાદ કરી કરીને તેડાવે અહીંયા, અને એને લારે ધોડી ધોડીને અહીંયા કેળું ભાંગી જાય.
ઓ બેન, કેમ આજે મોં લટકાવીને ફરો છો રહ્યા?
મારું મોઢું મારે ગમે એમ લટકાવીને ફરવું હોય, હું લટકાવીને ફરું, તમારે શું છે?
હા તો ભાઈ તારી મરજી, હું ચા ના પાડું છું.
હવે તમારે શું કામ છે અહીંયા? ચોપડા ને બોપડા ને લઈને હાલી આયા છો.
હું એમ કહું છું કે આ મારા ચોપડા રે ને એમાં જરીક જોઈ દે તો શું લખલ છે, વાંચી દે તો. જો હું લે તને કેટલું ઇંગ્લિશ આવડે છે, જરીક જોઈ દે તો શું આવે, વાંચી દે તો એટલે મને ખબર પડે ને તારું ભણતર કેટલું છે.
મારું ભણતર ગમે એટલું હોય, તમારે શું ઉપાધિ છે?
મારે તને હચવાની છે, ઉપાધિ તો હોય જ ને.
હા, તે દી પૂછાય ને કેટલું ભણ્યા, ખબર જ હતી કે 12 ભણીશું.
જા જા હવે ખોટા રહી, 12 ભણી કા દાખલામાં તો 8 લખલ છે, 8 ભણ્યા છે બેન.
એ તો દાખલો ખોટો હશે, હું કઈ ખોટી નથી કઈ.
ઠીક, તું સાચી કા દાખલો ખોટો. 12 ભણી છો ને?
હવે હું તો 12 ભણીશું ને, મને એ ખબર છે કે તમે 10માની પરીક્ષામાં 2 વાર ફેલ થયા છો.
હું 10માં બે વાર ફેલ થયો તો ભલે ને થયો, મને એ તો ખબર છે ને કે હું ફેલ થયો ને સાચું તો બોલું છું ને, તને તો એ નથી ખબર પડતી. આઠ ભણીશો અભણ તું.
અરે હા, હવે તમારા દાખલામાં તમારી પ્રિય હોબી તો લખેલ હશે ને કે વઢવો બહુ ગમે, ઝઘડાલું છો.
તારા દાખલામાં લખેલ છે એવું કે ઝઘડાલું છે? આખી નિહારથી રહી ઝઘડતી જ હોય, બાજતી જ હોય.
જાવ જાવ હવે.
જ્યાં જાય.
નિહાળમાં ભણવા જતા ત્યારે ઝઘડિયા સિવાય કંઈ આવડતું તમને કે આવડતું નહીં?
હા, તાર જોવા આવાય ને, ચોકી કરવા આવાય ને.
હું શું ચોકી કરવા આવું? માં હાહરાન ખોટો રૂપિયો. હી. ભગવાન તમારામાં છે ને મગજ નાખવાનું ભૂલી ગયા હશે.
હવે ભૂલી જ ગયા લાગે છે ને, તને તો દીધું જ નથી, મગજ વગરની બાઈ.
હું શું કહું છું, તમને ખબર છે તમારી માસી વાય રોકાવા આવવાની છે?
હે, મારી માસી વારી આવે હે રહી?
હા, કેવી છે તમને ખબર છે?
કેવી છે?
હું એ જ તમને પૂછું છું, મને શું ખબર તમારી માસી વારી કેવી છે? પહેલી વાર આવે છે ઘરે રોકાવા.
ઠીક, મારા માસી વારી ને વડી ચારારી છે ને હો, કાંઈ વસ્તુ એક ઠકણ રેવા ન દે, અવર ને હવર કરી નાખે.
ત્રાસવાદી લાગે છે.
હોવે, તને કાંઈ કામ નહીં કરાવે, જો આખો દી ચારા કરશે.
હે ભગવાન, મારું શું થશે કોણ જાણે.
તારું તો ઠીક, મને તો એમ થાય છે કે મારું શું થશે.
કા તમારે શું વાંધો છે? તમારે ચો કઈ કામ કરવું છે? મારે જ કરવું છે ને કામ તો, લાર લાર માર દોડવાનું. આ કાયડી ઓછી હતી કે એ આવે છે રહી?
હું તો તારી વાત કરું છું કે આ ગાંડી ભેગે રહીને મારું શું થશે કોણ જાણે. હી.
ચોખ્ખો માથાનો દુખાવો છે.
ગલગોટું મેં ઝૂકીને લીધો, ધીન તાક ધીન તાક ધીન તાક તા.
ગલગોટો પછી લેજો, પેલા તમારું મગજ લઈ લ્યો. ગલગોટો લેવો બચારાને, પેલા મગજ તો લઈ લ્યો. મગજ હોય ને મગજવાળી વાતો કરવી. હેરાન કરવા હાલે આવે નકામા. કેવી પ્રજાતિ ભેગી થઈ છે કોણ જાણે, બધાય હરખા. માથાનો દુખાવો, ખાલી જીભડો લાંબો છે, મગજ તો માય હંચુડોય નથી. હવે ફોન કોનો આયો, નાખી દેવો પડશે મારે. ફોન વાળાની માથાકૂટ જ ન જાય રે, ફોન જ કરે. હાલો, હા ગોગડી બોલ લે. ઠીક, તે નવો નંબર લીધો લાગે કા? તારો અવાજ ઓળખી ગયો હો હું. હવે તારો અવાજ ન ઓળખો એવું બને? મને શું થાય, ત્યારે ખારમાં જ બોલું ને. એલી માર છે ને માસીજી વાય રોકાવા આવે છે રી બે દી વહે. હા તો ચિંતા તો થાય જ ને, અહીંયા એક બેન નહીં હચવાતી તો બીજી આવે છે રી. તો થાય તારા ઘરે આવતી રહું કા બિસ્તરાન પોટલા લઈને. ગોંડી થઈ ગઈ લાગે તું એ. કઈ નહીં એલી, હમણાં જ ભૂતડા ભેગે બહેસ થઈ ગઈ ઘણી બધી. એલી ઈ છે ને મારે ભેગી આખો દી બાજે બોલ, મને આખો દી હેરાન કરે, તે વહે બહેસ થઈ જ જાય ને અમારે. એક તો મગજ હોય ને રહ્યો બોલ બોલ કરે.
હાલે ભલે હો સીતારામ, અત્યારે હવે મારે વાત કરવાનું મન નથી, મને અંદરથી અકરામણ આવે છે રી. એ હા ભલે. હા ઓય આવશે ને એટલે હું તને ફોન કરી. એ હા ભલે. ભગવાને આખી દુનિયાની ઉપાધિ મને આપી દીધી લાગે. બસ આ માસી વાળી હારી હોવી પડે, મને હેરાન કરે નહીં એટલે ઘણી. ક્યું સોચના હે જાના કહાં જાએ વહીં લે જાએ જહાં બેસબરિયા. ગીતે એવા ઠકાણા વગરના.